નમસ્તે ખેડૂત મિત્રો. મિત્રો, જો તમે ખેડૂત છો અને પીએમ કિસાન યોજનાના લાભાર્થી છો તો આ વિડીયો ખાસ તમારા માટે છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે પીએમ કિસાનનો આગામી એટલે કે 20મો હપ્તો ક્યારે આવશે અને મિત્રો, તમે લાભાર્થીની યાદીમાં તમારું નામ કઈ રીતે ચેક કરી શકો તેના વિશે આપણા આજના વિડીયોમાં વિગતવાર વાત કરીશું. તો ચાલો મિત્રો, ઝાઝો સમય ન લેતા વિડીયો ચાલુ કરીએ. મિત્રો, સૌપ્રથમ જોઈએ તો કિસાન સન્માન નિધિ હેઠળ સરકાર આર્થિક રીતે નબળા ખેડૂતોને દર વર્ષે 6000 રૂપિયાની સહાય પૂરી પાડે છે. આ યોજના હેઠળ સન્માન નિધિના પૈસા ખેડૂતોના ખાતામાં 2000 રૂપિયાના 3 હપ્તામાં મોકલવામાં આવે છે. આ યોજના હેઠળ ખેડૂતોને 19મો હપ્તો મળ્યો છે. હવે ખેડૂતો 20મા હપ્તાની રાહ જોઈ રહ્યા છે. ઘણા લોકો પાસે એક પ્રશ્ન છે કે કિસાન સન્માન નિધિનો 20મો હપ્તો ક્યારે બહાર પાડવામાં આવશે? આવી સ્થિતિમાં ચાલો તમને જણાવીએ કે સરકાર કયા મહિનામાં 20મો હપ્તો જારી કરી શકે છે. મિત્રો, હવે જાણીએ કે 20મો હપ્તો કયા મહિને ખેડૂતોના ખાતામાં આવી શકે છે. તો મિત્રો, પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ભારત સરકારે 19 હપ્તાઓ જારી કર્યા છે. મિત્રો, 24 ફેબ્રુઆરીએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ખેડૂતોના ખાતામાં 19મા હપ્તાના પૈસા મોકલ્યા હતા. તેને એક મહિનાથી વધુનો સમય થઈ ગયો છે અને હવે ખેડૂતો આગામી હપ્તાની રાહ જોઈ રહ્યા છે. જો મીડિયા રિપોર્ટ્સ પર વિશ્વાસ કરવામાં આવે તો કેન્દ્ર સરકાર આવતા જૂન મહિનામાં પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો 20મો હપ્તો બહાર પાડી શકે છે. જો કે સરકાર દ્વારા હજુ સુધી કોઈ સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી. મિત્રો, જ્યારે કોઈ પણ સત્તાવાર જાહેરાત કરવામાં આવશે આપણે તેના પર વિડીયો બનાવી અને તમને માહિતી આપી દઈશું. તેથી મિત્રો, જો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલા બેલને પણ દબાવી દેજો. મિત્રો, આગળ જોઈએ તો પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો લાભ મેળવવા માટે ખેડૂતોનું નામ યાદીમાં હોવું ખૂબ જ જરૂરી છે. આવી સ્થિતિમાં ઘણા ખેડૂતોને ડર છે કે તેમનું નામ યોજનામાંથી કાઢી નાખવામાં આવ્યું હશે. આવી સ્થિતિમાં તમે આગળ આપેલા સ્ટેપ બાય સ્ટેપ પ્રક્રિયાને અનુસરીને તમારું નામ ચેક કરી શકો છો. મિત્રો, નામ ચેક કરવા માટે સૌપ્રથમ તમારે સત્તાવાર વેબસાઇટ pmkisan.gov.inની મુલાકાત લેવાની રહેશે, જે તમને ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે. ત્યાંથી તમે ડાયરેક્ટ જઈ શકો છો. મિત્રો, તમને હવે હોમ પેજ પર બેનિફિશિયરી સ્ટેટસનો લિંક જોવા મળશે, તેના પર તમારે ક્લિક કરવાનું રહેશે. મિત્રો, ત્યારબાદ તમારો આધાર નંબર અને બેંક એકાઉન્ટ નંબર દાખલ કરવાનો રહેશે. મિત્રો, ત્યારબાદ તમારે ચૂકવણીની સ્થિતિ તપાસવા માટે ડેટા મેળવવા પર ક્લિક કરવાનું રહેશે. મિત્રો, જો તમારું નામ યોજનામાં છે તો તેના પર દર્શાવવામાં આવશે. જો નામ ખૂટે છે તો સ્થાનિક અધિકારીનો સંપર્ક કરવો પડશે. મિત્રો, આમ કર્યા છતાં પણ તમારી સમસ્યાનું સમાધાન ન આવે તો તમે નીચે કમેન્ટ કરી શકો છો. આપણે તેના પર વિડીયો બનાવી અને તમને માહિતી આપી દઈશું. અને મિત્રો, જો વિડીયો ગમ્યો તો વિડીયોને લાઇક કરી, કમેન્ટ કરી અને બીજા ખેડૂત ભાઈઓને શેર કરી દેજો, જેથી કરીને તે પણ આ માહિતી જાણી શકે. હવે મળીશું નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. આભાર મિત્રો.